કાજલ બુલેટિનમાં આપનું સ્વાગત છે. હું છું અજીઝ ઝુપેલવાલા. સમાચારમાં વાત કરીએ તો 29 સપ્ટેમ્બર 2024ના રોજ હિન્દી ભવન, લોહિયા નગરમાં અમર બલિદાની મેજર આસારામ વ્યાસ સેવા સંસ્થા દ્વારા આયોજિત એક કાર્યક્રમમાં ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદના યતિ નરસિંહાનંદે દ્વારા એક કાર્યક્રમ દરમિયાન ભાષણમાં પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબ વિશે અભદ્ર અને અશોભનીય ટિપ્પણી કરવામાં આવી હતી, જેના વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. તેને લઈ સમગ્ર મુસ્લિમ સમાજમાં રોષની લાગણી વ્યાપી ગઈ છે. તે સંદર્ભમાં આજે વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી નરસિંહા કોમરને મુસ્લિમ સમુદાયના અગ્રણીઓ, જેમાં ગુજરાત કોંગ્રેસના જનરલ સેક્રેટરી ચિરાગ શેખ, જમાતે ઇસ્લામીના અનવર અલી ઇન્દોરી, જમિયતે ઉલમા હિન્દ ગુજરાતના સેક્રેટરી હજરત મુફ્તી ઇમરાન સાહેબ ધેરીવાલા, નેશનલ હ્યુમન રાઇટ ગુજરાતના પ્રમુખ અયુબભાઈ સૈયદ, એડવોકેટ રેહાન શેખ દ્વારા આવેદનપત્ર આપી યતિ નરસિંહાનંદ વિરુદ્ધ કાયદાકીય પગલાં લઈ સખત કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. આ પ્રસંગે મુફ્તી ખલીક સાહેબ મુલ્લાવાલા, મુફ્તી મુસ્તકીમ સાહેબ, મૌલાના સલીમ સાહેબ ચોકસી, મૌલાના અતીક સાહેબ તેમજ અનેક ઉલમાએ કિરામ સાથે એડવોકેટો અને સામાજિક કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટ સાદિક કાજલવાલા સાથે અઝીઝ ધુપેલવાલા.
उनको भी फोन कर दिया, चिराग भाई ने, कमाल को फोन करा। एक इसने तो बार बार हद कर दिया।
बहुत बात कर रहा है, हद कर रहा है।
चाहिएंगे ना प्रेस के लिए।
ये ऑलरेडी है।
डालो ऑफिसर।
चालू ही है।
नरसिंहानंद।
नरसिंहानंद।
જી.
આજ રોજ વડોદરા શહેરના મુસ્લિમ સમાજના અગ્રગણી તેમજ ધાર્મિક વડાઓ, જેમાં મુફ્તી ઇમરાન સાહેબ, ભાઈ અયુબભાઈ સૈયદ સાહેબ, ભાઈ અનવર ઇન્દોરી સાહેબ ને બીજા તમામ ઉલમાઓ, કોમના ફિકરમંદો આજે ભેગા થયા. તારીખ 29ના દિવસે ગયા મહિનાની ગાઝિયાબાદ, ઉત્તર પ્રદેશની સરકારમાં નરસિંહાનંદ નામના વ્યક્તિએ, જે મહારાજ કહેવાય છે, તે લોકોએ પેગમ્બર શ્રી અવર પ્રોફિટ સાહેબ મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમની શાનમાં જે ગુસ્તાખી કરી છે અને એ ક્લિપો આખા ભારતભરમાં ફરી રહી છે, એના વિરોધમાં મુસ્લિમ સમાજની લાગણી ભભૂકી ઉઠી છે. કારણ કે પેગમ્બર સાહેબની ટિપ્પણી કોઈ બી મુસ્લિમ સહન કરી શકે નહીં, કોઈ બી ફિરકાનો, કોઈ બી સમાજનો. એટલે આજે સૌ ભેગા થઈને પોલીસ કમિશનર શ્રીને આ ટેવાયેલા મહારાજ 2022ની સાલમાં ઉત્તરાખંડની સરકારે તેઓની સામે આવી જ ટિપ્પણી કરવા બદલ કેસ દર્જ કરેલો અને શરતી જામીન પર છૂટીને ફરી વારંવાર દેશની એકતા, અખંડતા, હિન્દુ મુસ્લિમનો ભાઈચારો તોડવાનો આ જે પ્રયાસ કરે છે તે કોઈ બી સમાજને ગમે એવું નથી. માટે અમે આજે ઉચ્ચ અધિકારી નરસિંહા કોમર સાહેબને રજૂઆત કરવા આવ્યા અને એ નેશનલ લેવલે અમારી રજૂઆત પહોંચાડી. એની સામે સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય અને દેશની એકતા, અખંડતા, ભાઈચારાને જે નુકસાન પહોંચાડનાર આ તત્વોને ઝેર કરવામાં આવે એવી અમારી સૌની લાગણી સાથે આજે અમે આવેદનપત્ર પોલીસ કમિશનરશ્રીને આપ્યો છે.
આવેદનપત્રમાં મુખ્ય રજૂઆત શું હતી?
મુખ્ય રજૂઆત એની સામેની જે કૃત્યો છે એની સામે કાયદેસરના પગલાં લેવાય. એ જામીન પર છૂટ્યો છે, જો જામીન પર છૂટ્યો છે તો પછી આવું કર્યું છે તો જે તે સરકારે, જે રાજ્યની સરકારે જામીન આપી છે ત્યાં કમિશનર સાહેબ રિપોર્ટ કરે અને એની જામીન રદ કરે એવી અમારી લાગણી છે.
આપનો પરિચય?
ચિરાગ શેખ, જનરલ સેક્રેટરી, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।